એ ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક ચાની કેટલી ધરાવતા ભરવાડ લાખાભાઈ ભરવાડ નાવને અગાઉ એક આરોપી જે ગુનાહિત ઇતિહાસ ધરાવે છે મુનાપુર તે મુન્નો અકબરભાઈ ઉમરેટિયા નાવ અવારના આ લાખાભાઈ ભરવાડને મળતા હોય અને તેને વિશ્વાસમાં લઈ ચેતન મંડી કરેલ જેમાં ભરવાડને ફરિયાદીને જણાવેલ કે સસ્તું સોનું મળે તે બાબતે પેલા એડવાન્સ પેટે પચાસ હજાર રૂપિયા ફરિયાદી પાસેથી તેમજ બાકીના પૈસા એમ સોનું આવે એટલે આપણે આપવાના છે તે બાબતે તારીખ એક એક બે હજાર ચોવીસના ના રોજ સાડા પાંચ લાખ રૂપિયા ફરિયાદી પાસેથી લઈ અને આ કામના આરોપીઓ મુનાફ તેમજ આરીફ બંને જણા ફરિયાદીને લઈ અને માધાવર ચોકડી બાજુ રિક્ષામાં વહેલા ત્રણ બીજાએ પછી કાવતરો રચી અને ફરિયાદી સાથે અને વિશ્વાસઘાત કરેલ જે અંગે તપાસ કરતા બી ડિવિઝનના પીએસઆઈ શ્રી જી એનો આગેલા નામ તપાસ કરતા આમાં કુલ હાલમાં છ આરોપી પકડાયેલ છે જેમાં બે પોલીસ આઉટસોર્સિંગ ડ્રાઈવર તરીકે નોકરી કરતા જેઓના નામ અશોકસિંહ ઉમેદસિંહ જાડેજા અને મનીષ રમેશભાઈ ત્રિવેદી હતા